જૈન સમુદાયના અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના નેજા હેઠળ તેરાપંથ યુવક પરિષદ વડોદરા દ્વારા આજે મહારક્તદાન શિબિરનું આયોજન થવા જઈ રહ્યું છે. અત્યારે તમે ઊભા રહ્યા છો ત્યાં સુધી 170 યુનિટનું કલેક્શન અમે કરી ચૂક્યા છીએ. તમારા થકી અમે એવું કહેવા માંગીએ છીએ કે સાંજે 5 વાગ્યા સુધી આ રક્તદાન શિબિરનું આયોજન થશે. માનવતાની આ મહાન કાર્યમાં તમે બધા પધારો અને રક્તદાનમાં અને ફ્રીમાં રક્તદાન કરી અવશ્ય જોડાઓ. છેલ્લા 10 વર્ષથી અમે અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના તત્વાવધાનમાં અમે રક્તદાન શિબિર કરીએ છીએ. સૌથી વધારે રક્તદાતા સંસ્થાનો અમે બિરુદ ગિનિસ બુક ઓફ વર્લ્ડમાં અમને મળેલું છે અને સેવા, સંસ્કાર અને સંગઠનના કાર્યમાં અમે સદૈવ તત્પર રહીએ છીએ. ભારત સરકારના સાથે કદમથી કદમ મળાઈને અમે આ કાર્યો કરીએ છીએ. કોઈ બી કાર્ય હોય, ચાહે આપદા વિપદા આવી હોય, ભારત સરકાર અમને 100% હેલ્પ કરે છે. અને અમે પુનઃ એ જ કહેવા માંગીએ છીએ તમારા થકી કે આવો અને રક્તદાન કરો. હું દીપક જૈન, પ્રાયોજક ડીએસ જ્વેલર્સ, મંગલમ જ્વેલર્સ, એમને પિતાશ્રી 33મી પુણ્યતિથિ પર આ આયોજન કરવામાં આવેલ છે અને આયોજક છે તેરાપંથ યુવક પરિષદ વડોદરા, બંનેનો હું સભ્ય છું.
બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યું છે આપે, નગરજનોને શું સંદેશો આપશો?
નગરજનોને અમે સંદેશો આપવા માંગીએ છીએ કે દિવસે ને દિવસે રક્તની અમે બહુ જ અછત પડે છે. અમે છેલ્લા 10 વર્ષથી અનુભવીએ છીએ કે જેમ જેમ દિવસો જાય છે એમ એમ રક્તની અછત થતી જાય છે. એટલે બધાને અમે અહીંથી આહવાન કરીએ છીએ કે આવો અને રક્તદાન કરો અને માનવતાના મહાન કાર્યમાં જોડાઓ.
આજ રોજ વડોદરા ઘડિયાળી પુલ સયાજી હાઈસ્કૂલ ખાતે અખિલ ભારતીય તેરાપંથ યુવા પરિષદ દ્વારા, ખાસ કરીને અમારા દીપકભાઈ જૈન દ્વારા દર વર્ષની જેમ છેલ્લા 10 વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે. એમની અંદર જે ક્ષમતા જે છે, ઓછામાં ઓછા દર વર્ષે 700-800 યુનિટ ભેગા થાય છે અને દીપકભાઈ જૈન દ્વારા ઘણા બીજા બી કાર્ય કરવામાં આવે છે. ખાસ કરીને બ્લડ ડોનેશન કેમ્પના જે લોકો બહારગામથી આવતા હોય છે, જેમને બ્લડની જરૂર હોય છે, તો અમારા દીપકભાઈ જે છે રાતે 12 વાગે બી ફોન ઉઠાવે છે અને બ્લડની વ્યવસ્થા કરી આપે છે. તો ખાસ કરીને નગરજનોને બી અપીલ છે કે આ જે કાર્ય છે, ડોનેશનનું કાર્ય છે, એ બધા કરે. આ છેલ્લા 10 વર્ષથી અમારા દીપકભાઈ જૈન જે છે એ બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરે છે અને અમારા જે વેપારીઓ ખાસ ઉત્સાહથી એમાં ભાગ લે છે અને 600, 700, 800 યુનિટ ભેગા થાય છે. એ બહુ સારી વાત છે, ગર્વની વાત છે. અને અમે દીપકભાઈ જૈનને મુસ્લિમ સમાજ દ્વારા એમને અભિનંદન બી આપીએ છીએ કે આ જે કાર્ય છે એ આગળ વધતું જાય અને વધારે થાય એવી અપેક્ષા છે. ફારૂકભાઈ સોની, સામાજિક કાર્યકર.